અલ્યા, આ રાપણ ગોમો મોકલ્યો હો, હજી આવ્યો નહીં. એનો એક કાળી ચૌદશ અને અહીંયા કાળી ચૌદશ નહીં તો બહુ ફાટ. હજી કેટલા રહ્યા છીએ રહ્યા?
રાપા ઉતરી જા લે.
મને લાગે પેલા ઝાડીકન જવા દે મને તો શાંતિથી, તેથી ચોક દેખાય તો. રાપો કેટલો રહ્યો? દેખાતો નહીં. અમે અમે મને તો બેહવા દે શાંતિથી. ભૂત
અલે કાકા નું થયું હશે લે. કાકા કાકા હું થયું? કાકા હું થયું? કાકા કાકા
ભૂત ભૂત, તું ઓય, આવી આવી મશ્કરી કરાય?
કાકા કાકા હું હતો. ઓ કાકા,
આવી મશ્કરી કરાય? તારો બા મરી ગયો હતો.
ના કાકા, તારા આઈડિયા હતો.
હું તારો આઈડિયા હતો કેજે મને.
ઓ પેલા મોટા પાઘડી રાખી હોય બીવડાવો.
પેલા ભોલું બા બીવે જાય લાલ મન આઈ મારે.
ઓવો ઓવો
વાત તો તારી હાસી હો, કારણ કે હું આવો મોટો વાઘ શું ગમો તો એ મારી ફાટી પડી હતી તો એનું તો હું આપવાનું.
તાન તમે કહેતા ના.
હું તને બીવરાવા જઉં.
ના ના કાકા, એકલા ના જો, મુએ આવું પેલા હંતાઈ રહું.
હાર હેડ તાન.
હા રેડો.
આ તો ભોલુભાન પેલા બધા જ્યાં તું જો બધાને એવા બીવરાવું કાળી ચૌદશ ના હવારે તો તાવ ના આવી જાય તો મન કે છે.
ઓ
એટલે મિત્યા, આજ તો ફોન જોતો જોતો કરું મોડું થઈ ગયું, અગિયાર વાગી જાય.
હમ. ઓલે એટલે આ તો કાળી ચૌદશી હે.
એટલે એટલે હેડ હવે ઘેર જઈએ.
હે બીક લાગે મન તો. હવે હેડ ઘેરે. હે હે મેં ફોન ને બોન હેડ.
રાપા, આ તમે લાયા તો જો, હું બીવણે તો બધાય બીવાશી જમ.
ઓ ઓ આજ તો બીવાઈ જશે, કાળી ચૌદશ ને.
હા હા, આજ તો જબ્બર બીવાશી તો નહીં.
કાકા માં બાલ હીરો જેવા લાગે ને.
આ હીરો હીરો જ લાગો, પણ જો આજ કોઈ બીવણી નહીં તો તારી ખબર છે, વર રાખ તું.
હા કાકા, પેલા મિતેશભાઈ નહીં આવતા?
હા, એટલે મને લાગ્યું તો એવા જ છે, પણ અંધારામાં ઓછું.
એ યુવાને બીવડાવીએ.
એક કોમ કર, તું ઓય અંતે જા અને હું આ સાદો ઓય બેહું, અને જેવા આવે ને ઉપર જ પડી.
હમ હમ હા હમ હા હા હું હંતાઈ જઉં.
તું ઓય આવતો રે, ઓય હું આમ થઈ જાઉં. લે આમ તું પકડ બધું કમ્પ્લીટ.
લાવ.
હવે કમ્પ્લીટ લાગુ ને ભૂત જેવો.
હો કમ્પ્લીટ. આજ તો કાળી ચૌદશ ને, બીવાઈ જશે રે.
હા ભાઈ.
આવું ને એવા ઉપર જ પડો.
એટલે મિત્યા બોલો, કોકનો ફોન આવે. એટલે આ તો કાકાનો. હલો,
હલો,
હા બોલો કાકા.
કેટલા હો?
હવે ઘેર ને હેડે જઈએ.
હા, વેળા સતા આવતા ને ભાઈ, કાળી ચૌદ બીવાવા પા.
હા હવે હેડે જઈએ.
હા, વેળા સતા જલ્દી આવો.
હા લે, મારા કાકાનો ફોન આવ્યો, જલ્દી ઘેર જવું પડશે.
જલ્દી હેલો.
હા હે
એટલે હું હલે આવું હલે.
મિત્યા, આ તો ભૂત હ.
લે
અરે રાપા, પેલા એવા બીવોળે કોઈ તું જોવું તો જબ્બર બીવોળે, મારી માની શોખન જબ્બર બીવોળે.
હા કાકા, હું નતો કહેતો એના બીવાસી.
આયા તો હવે તો હવારે પેલું કહેવાય પોણી ની માગી, ચાય ની માગી.
ઓ ભાઈ, એમ કે છે કે અમે ભૂત જોયું તું.
આ ભૂત તો પણ ભૂત શું હતું? આપણે હતા તા એ તો ખબર હતી કાકો હતો.
આ તો મા કાકો હતો. તાર
એક કામ કરું, પેલી સાઈડ જોવું, પેલા ભોલુભાની ક્ષેત્રોમાં જોઈ હવે હેડી એમ બીડા અને તારા હંતાઈ રહેવાનું હોય તા.
ઓહો, યો બીવડા જઈએ. લે લો, હું આવું. હા.
આ તો બે જણા ભેગા થયા છે.
એટલે મારું ભૂત ચેવું હતું?
એટલે મારે તો ઘેર જવાની તાકાત નહીં હવે.
એટલે આવું કરીએ
કોઈની આગળ જઈએ, કોક હંગાત થાય, ઘેર જઈએ.
હવે હેડો.
એટલે આ નીચે પેલું ખૂબ બેઠું હોય, કોક ફોન જોવો હોય, જઈએ ઈકણ બધી વાત કરીએ આપણે.
હવે લે હવે જઈએ, હવે વાત કરીએ.
અલ્યા કિસ્મતભાઈ તમે?
અને તમે અડધી રાતે શું કરવા લે હોય?
અલ્યા અમે તો પેલો ભૂત ભાયું.
એટલે આ પેલા કેમ ભૂત ભારી ગયું.
હું બકાવો મને.
હા, રસ્તે જઈને જોઈએ આવો.
ના ના, મારે બીવાવું હોય સાહેબ, હું આવું.
તો ઘેર જવું નહીં આપણે હવે?
હા, તો ઘેર જઈએ, રસ્તે જઈને જઈએ આપણે.
આ રસ્તે નહીં જાવ, આ રસ્તે આવો તો અમે આવીએ.
હા, રેડો તા.
હાલો.
રાપા, પેલા તો એ બીહોણે ને, પણ આજ તો ભોલુભાનો વારો લેવો હો.
હા, જબ્બર બીવાણા. ઓહો
એ હમણાં બહુ પા પેલા આવે ને, આજ તો ખેતરમાં જ્યાં ભેગા થાય ને એટલે હું ભૂત બની દોડું ને.
ઓહો, ઓનો મોટી મોટી ફાટતા કે હું ના બીવો ને આવું ભૂત આવે.
એ આજ આ આજ આ જીવન પોણી માપી લઈએ.
હવ, આજ તો કાળી ચૌદશી હે.
એ હતા જીઓ તું આવું બોલતો ના, આઈ જવા છે.
હા હા
આ પેલા ભોલુભા અને સાહિલભાઈ બે જણા નહીં હતા?
હા, ઓહો,
હવે ઈયન હું બીવરાવું, પણ તું જો હતો ને ઈ જ હંતે જજો અને પછી આવજે પાહો.
હા હા હા
હું બોલાવું ને એટલે આવજે, હાલ ના આવતો.
હા
હું ભૂત બની જતા ને.
હા, બની જો.
અલે સાહેબભાઈ, અલે આપણે યાર દસ વીઘા કાકા બાપા રાખીને જ્યાં એવું એરી જમીન, તો આપણે હવે એક નવો બોર જ લઈ લઈએ.
હવ ભાઈ, બધી બોલો. હા
પેલો તાણ વળી તાણ લાઈટ લાઈટ કાપણ આપવા દે, કાપણ આપવા દે, તો ભા નવરું હોય એના વાદે આખી નાઈટમાં.
હા, તા આમ તો વાત સાચી છે બધી. બોલ કયા જેવો નવો આપણો આમ તો
અરે બોર કરી જ દઈએ આપણે હવે તાણ. હું એક વીઘો ના હોય તો વીક મારી આમ છું આમ જવા દેવાનું.
તાર આપડા રોજ
નવ વીઘા તો પડી રે કે. અલે સાહેબભાઈ, અલે કાલ ના હોય તો પેલા બોર વાળાને કહી દે કે તાર પૈસા પૈસા નહીં મળું, અને આપણે હે ને કાલ ને કાલ નવો જ બોર કરવાનો, ગમે તે થાય.
હા બોલું બા. હવે તે કાલ પેલા ફોન કરી દે આપણે રિંગવાના હાડો, કાલ આવી જાય આપણે, કાલ બનાવી દઈએ બોલ નવો.
એ તો ગમે તે કર્યો, પણ આપડે હે ને નવો બોર જોવો એટલે જોવો, એના વાદે કોણ નવરું હોય? લાઈટ કાપન બાપન આખો દાડો.
વાત સાચી આમ તો વાત સાચી છે,
એક તો આ તારે પાવડું બાવડું બધું મેલીને આવતા રહેલ્યો સીધા.
વાત સાચી. પેલું હો જો એની ધોળા કલરનું કોઈ ખાયા.
શિવ એટલે આવું હેડ્યું આવે અત્યારે રાત.
અરે લાગે ભૂત તો ખું.
અરે કશું ભૂત ભૂત ના હોય, ઉભો રે.
ના યાર, ભૂત જોવો દેખો તમે.
એટલે કશું ભૂત ભૂત ના હોય. રે તારી, મને બીક લાગે હન.
એટલે પ્રદીપભાઈ આવું કરશું આપણે? લેવડો પ્રદીપભાઈ, પાછા જઈએ આપણે.
અરે કશું ભૂત ભૂત ના હોય, ઉભો રે, હેડ પછી.
ના ના પ્રદીપભાઈ, ભાઈ જશો નહીં.
તું મારા પાસે પાસે હેડ્યો હે. હેડે. કશું ના લે, આ તો ખાલી એક તો કૂતરું બૂતરું આપ્યું છે. હેડ. એ સાલે આવજી.
લે પ્રદીપભાઈ આવ્યું, પ્રદીપભાઈ આવ્યું.
ભૂતા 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 ભૂતા. કશું નહીં, ઉભો રહેજે, હુટું મેલું.
ભાઈ આ તો મળી ગયું.
આ તો મોણા હલે. લે સાલે, આ તો અકુબા.
હાઓ ઓલે ઓ
શું કરશું હવે તાન?
અકુબા, એ અકુબા,
ઓ અકુબા,
કાકા કાકા, હું કર્યું તમે માં કાકા?
આ તાકા આખો ભૂત બનીને આવ્યો તું. ઓય અકુબા, અકુબા, ઉભો થા, ઉભો થા.
હા,
કાકા, હું થયું?
ઓને મને માર્યું.
ચમ ભૂત બનીને આવ્યો તો તારે?
તમારા
અકુબા તમે હતા?
હું તો મસ્તી કરતો તો, તમને
કાકા માર્યો.
અલ્યા આવી મસ્તી હોય, આવી
બીવરાતો તો.
આવી મસ્તી હોય, આવી મસ્તી હોય કદી?
મસ્તી હોય,
હવે નહીં કરું, પણ મને શું ખબર કાળી ચૌદશ ના તમે.
આ કોક આ કોક મોણા મરી ના જાય.
હું એમ સમજ્યો તો તમે બીવાઈ જાઓ, પણ તમે તો બહુ બહાદુર નીકળ્યા. તમે તો એકી ધોકે મને પાડી દીધો.
આ આ છોકરો ભય પડ્યો તો, આ છોકરો ભય પડ્યો તો તો મારા હું કરું?
પણ આ કોઈક માણસ મરી જાય,
વાત સાચી હો,
આવું કરે તમારે?
વાત તમારી સાચી ભૂલભા, પણ આ મને મને શીખવાડી દીધું કે કાકા કે
એટલે ખબર પડે તને? આ તો જોણે જેણું દુખું હતું, આ જેણું દુખું હતું,
આ તો કોઈક છોકરો મરી જાય બધો, ખબર નહીં પડતી તમને?
પણ ભોલુભા,
હમણાં પાવડો બાવડો હતો, તારો કાકો
અને
પેલા બે જણા આયા ને બધો બીવરાયા.
રહ્યો તાજ
હું એ ઓન બીવરાયો તું.
પણ એ કોઈક છોકરું મરી જાય, ખબર ના પડતી હોત તો કહું.
મરી જાય. અને આ તો જેણું દુખું હતું, હમણાં પાવડો હતો, તારો કાકો અત્યારે ના રહ્યો.
હું હું કહું કાળી ચૌદશ તે બીવાઈ જશે ભોલુભા.
એટલે કાળી ચૌદશ હવે વાત સાચી.
વાત સાચી તારી વાતમાં વાતમાં તો તારો કાકો જતો રહ્યો. આવું હવે આવી જો કોઈ સલામન હાલતો ના, હું તો તારા વાદે વાદે ચડ્યો.
આવું હાનું કોઈને હાલતું ના.
તે કાકા તમે હવા દે હતો.
બોલુભા, મારી ભૂલ થઈ ગઈ, હવે હું આવું નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ. અને આવું હું કોઈ બીવરાવ નહીં કાળી ચૌદશ ના દાળ.
આ લે લે, લઈ જઈને હુઈ જા.
લે તાણ આપણે ઘેર જઈએ તાણ.
હવે હેડો.
હેડો.
ને મને રાતે કાળી ચૌદશ ની પછી બીકટ લાગે.
તાણા આવી આવી મજાક કરે?
તો કાકા હું કહું એટલે મારે ઘેર આવવું.
પણ બોલુભા, તમે પેલા બીવાણા તો હશો જ.
અમે બીવાણા.
વાહ, હવે આવી મજાક હું કોઈને અંગાત કરું નહીં.
બોલો,
અને આ મિત્રોને કહી દે, આવી મજાક કોઈને અંગાત કરી ના, ને કાળી ચૌદશ નું ભારે પડશે.
આવી મજાક મિત્રો કરતા ના કોઈ ના અંગાજ ને. કાળી ચૌદશ ના હતા, પાડો નતો ને કાંઈ રહેવાનું ભૂડું ભૂડું રંગી નાખો હું.
આ ફોડી જ કાઢત પા, માર ભૂડું મને ખબર જ હતી. અને અમારા સાહિલભાઈ કોઈ કહે.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા જ નહીં.
જય બાબારી.
જય માતાજી.